વીજળીના તીવ્ર કડાકા અને ભડાકા સાથે રાજ્યમાં શરૂ થયો દરિયામાંથી ધોધમાર વરસાદ. મિત્રો, આગામી ત્રણ કલાકને લઈ ગુજરાત રાજ્યના જિલ્લાના લોકો થઈ જાય એલર્ટ, કારણ કે તીવ્ર કડાકા અને વાવાઝોડા સાથે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના અત્યારે ચાર જિલ્લાની અંદર આવનારી કલાકોને લઈને લગાવી દેવામાં આવ્યું રેડ એલર્ટ. એટલું જ નહીં, સોળ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ. મિત્રો, અત્યારની લેટેસ્ટ અપડેટ આવી રહી છે, જેમાં આપણે જાણીશું આજના વિડીયોની અંદર કે અત્યારે ગુજરાતના કયા ભાગોની અંદર ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે, રાજ્યના કયા વિસ્તારોમાં વાતાવરણીય પલટો આવ્યો છે છેલ્લી કલાકોની અંદર. તો હવે પછીની કલાકોની અંદર તો અમુક ભાગોની અંદર તો મિત્રો ભારે વરસાદ જોવા મળશે. મોડી સાંજથી લઈ રાત્રિ સુધીની આગાહીને લઈ તો બીજી તરફ મિત્રો અરબ સાગરના વાવાઝોડાના ટ્રેકને લઈને અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અરબ સાગરની અંદર મિત્રો શક્તિ નામનું વાવાઝોડું બનવાની સંભાવના હવે પૂરી જોવા મળી રહી છે, કારણ કે મુંબઈના ગોવાના દરિયાના કાંઠાના ભાગોમાં અત્યારે લો પ્રેશર રચાઈ ચૂક્યું છે ને જે અડતાલીસ કલાક પછી ડિપ્રેશનમાંથી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. ત્યારે આ વાવાઝોડું મિત્રો ગુજરાતના જાણી લો કયા કાંઠાના ભાગોમાં ખાબકશે, કયા ભાગોમાં ભારે ઊંચા મોજા ઉછળશે ને કેટલા કિલોમીટરના ઝડપના પવનો ફૂંકાશે, કારણ કે અરબ સાગરનું આ વખતે બનનારું વાવાઝોડું ગુજરાતને કરશે ભારે અસર. અત્યારની લેટેસ્ટ તમામ આગાહીઓ, આ સાથે જ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી, તમામ અપડેટ એક પછી એક મેળવીશું. એ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અરબી સમુદ્રમાંથી વરસાદી વાદળાઓ આવી રહ્યા છે ને જે સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર તો ધોધમાર વરસાદ પણ આપ્યો છે. છેલ્લી ચોવીસ કલાકની વાત કરવામાં આવે તો મિત્રો વહેલી સવારે સુરત લાગુના પંથકોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. આ સાથે નવસારી, તાપી, છોટાઉદેપુર લાગુના પંથકોથી લઈ નવસારી, વલસાડ, ડાંગના પંથકોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. અને તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો વહેલી સવાર દરમિયાન ભાવનગરના તળાજા અને મહુવાના ગ્રામ્ય પંથકોમાં અમુક પંથકોમાં તો ભારે પવન સાથે વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. એટલું જ નહીં મિત્રો, જૂનાગઢ, અમરેલી, રાજકોટની અંદર છેલ્લી ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદ, તો જૂનાગઢના વિસાવદરની અંદર તો બે ઇંચ કરતાં પણ વધુનો વરસાદ ખાબક્યો. અને અત્યારનું અમે તમને લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવીએ, તમે જોઈ શકો છો ગુજરાત રાજ્યમાં સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીની અંદર અત્યારે અરબ સાગરના વરસાદી વાદળાઓ આવી પહોંચ્યા છે ને જેના કારણે હજુ હવે પછીની કલાકોમાં તો સૌરાષ્ટ્રના અન્ય દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ વરસાદનું જોર જામશે.
તમે જોઈ શકો છો અત્યારે મિત્રો જૂનાગઢના દરિયાના કાંઠાના માંગરોળ, કેશોદ, વેરાવળથી લઈ કોડીનાર, તો આ સાથે જ તાલાળા, સાસણગીર, જામાવાળા, ટીમરી લાગુના વિસ્તારોની અંદર તો અત્યારે પોરબંદરથી દૂર અરબી સમુદ્રમાં તીવ્ર કડાકા અને ભડાકા શરૂ થઈ ચૂક્યા છે. અને વધુમાં તમે સેટેલાઇટમાં એ પણ જોઈ શકો છો, હજુ મિત્રો કચ્છના વિસ્તારોની અંદર વાદળાઓ નહીં નથી પહોંચ્યા, તો ઉત્તર ગુજરાતના પણ તમામ જિલ્લાઓની અંદર ભારે તડકા અને બફારાનો માહોલ છે. મધ્ય ગુજરાતમાં પણ હજુ પલટો નથી આવ્યો, પરંતુ હવે પછીની કલાકોની અંદર મિત્રો મધ્ય ગુજરાત અને લાગુના સૌરાષ્ટ્રના અને પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આવશે પલટો. સૌથી પહેલાં તો આવનારી ત્રણ કલાકને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી જે રેનફોલ ફોરકાસ્ટ જાહેર કર્યું તે જોઈશું. તો તમે જોઈ શકો છો મિત્રો, ગુજરાત હવામાન વિભાગે સૌરાષ્ટ્રના ચાર દરિયાના કાંઠાના જિલ્લામાં અત્યારે રેડ એલર્ટ આપી દીધું છે. અને એ જ પ્રમાણે જૂનાગઢ, પોરબંદરથી લઈ ગીર સોમનાથ અને અમરેલીના વિસ્તારોની અંદર વાતાવરણી પલટો જોવા મળી રહ્યો છે ને જેમાં જોઈ શકો અમરેલી, જૂનાગઢ અને ગીર સોમનાથ, પોરબંદરના ચાર જિલ્લામાં આવનારી ત્રણ કલાક સુધીની અંદર રેડ એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. તો બાકીના સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ હોય, દક્ષિણી ગુજરાત અને મિત્રો મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ આવનારી કલાકોમાં આવશે વાતાવરણમાં ભારે પલટો. જેમાં તમે જોઈ શકો આજે અમદાવાદની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ, ખેડા, આણંદ, ખંભાત, આ સાથે જ જોઈ શકો વડોદરા, ભરૂચ, પંચમહાલ, છોટાઉદેપુર, દાહોદથી લઈ અને દક્ષિણી ગુજરાતના જે નર્મદા, વલસાડ, ડાંગ, નવસારી, સુરત, આ સાથે જ તાપી, વ્યારાથી લઈ અને જોઈ શકો પૂર્વ ગુજરાત સુધીના ભાગોની અંદર અતિ ભારે વરસાદનું મિત્રો ઓરેન્જ એલર્ટ આવનારી ત્રણ કલાક માટે ગુજરાત હવામાન વિભાગે કર્યું છે. સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને મોરબીની અંદર ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ આપવામાં આવેલું છે. ત્યારે બાકીના અન્ય સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમાં ભાવનગર જિલ્લો હોય, બોટાદ, આ સાથે જ રાજકોટ, જામનગર અને દ્વારકાના વિસ્તારોમાં પણ આવનારી કલાકોમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈ ઓરેન્જ એલર્ટનું સિગ્નલ ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અત્યારે લેટેસ્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો ઉત્તર ગુજરાતના કોઈ પણ વિસ્તારોની અંદર વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે નથી કરી, તો કચ્છની અંદર પણ વરસાદની સંભાવના આવનારી કલાકોને લઈ હવામાન વિભાગે નથી આપી. અને હવે પછી મિત્રો આપણે મોડલના આધારે જોઈ લઈએ તો આવનારી કલાકોની અંદર રાજ્યના કયા જિલ્લાઓ કે જ્યાં હજુ તડકો છે, તો સાંજ, મોડી સાંજ અને રાત્રિ દરમિયાન અમુક ભાગોમાં તીવ્ર કડાકા અને ભડાકા સાથે તો અમુક ભાગોમાં તો વાવાઝોડાની જેમ ભારે પવન ચાલીસ કિલોમીટરની ઝડપના પવનોની સાથે ખાબકી શકે છે વરસાદ. તો મિત્રો તમે અહીં મોડલની અંદર જોઈ શકો છો આવનારી કલાકોને લઈ મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના તો દક્ષિણ ગુજરાત લાગુના પંથકોના વાતાવરણમાં પણ આવશે પલટો.
સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ગીર સોમનાથ, જૂનાગઢ, વેરાવળ, આ સાથે જ આ સાએ લાગુના પોરબંદર સુધીના જે કેશોદ, માંગરોળ સુધી કદાચ આજુબાજુના વિસ્તારો છે. તો મિત્રો રાજકોટના પણ જામનગર અને મોરબી સુધીના જે પંથકો છે, જેમાં રાજકોટ, સુરેન્દ્રનગર, શાપર, વેરાવળ, આ સાથે જ જસદણ, ગોંડલ, કાલાવાડથી લઈ બાબરા આજુબાજુના પંથકો, અમરેલીના અમરેલીના ભાવનગરના પાલીતાણાથી લઈ જોઈ શકો સાવરકુંડલા, ધારી, બગસરા, આ પંથકોની અંદર આવનારી કલાકોમાં તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે અમુક ભાગોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે જ જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો, જેમાં મહેસાણાના અમુક છૂટાછવાયા ભાગોમાં ગાજવીજ સાથે હળવો વરસાદ નોંધાઈ શકે. તો આવનારી કલાકોને લઈ અમદાવાદ આજુબાજુના વિસ્તારોમાં પણ વાદળિયા વાતાવરણથી લઈ વાતાવરણમાં આવી શકે છે પલટો. એટલું જ નહીં, પૂર્વ ગુજરાતના દાહોદ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના ગુજરાતના સરહદી જેટલા પણ પંથકો છે તે ભાગોમાં મિત્રો અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના વાદળોના ભેજો પહોંચી શકે છે ને જેના કારણે દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાત મધ્ય લાગુના વિસ્તારોમાં પણ આવશે પલટો. તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતની અંદર મિત્રો મોડી સાંજ દરમિયાન ગોધરા, પીપલોદ, આ સાથે જ લુણાવાડાથી બાલાસિનોર, ચાંપાનેર આજુબાજુના વિસ્તારોથી લઈ અમદાવાદ, નડિયાદ, વડોદરા, આણંદ, છોટાઉદેપુર, ખેડા, તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર અને થાન વચ્ચે ચોટીલા, લીંબડીથી લઈને જોઈ શકો છો મૂળી આજુબાજુ ડોળિયાના પંથકોમાં પણ તીવ્ર ગાજવીજ સાથે જોવા મળી શકે છે વરસાદ. ઉત્તર ગુજરાતની અંદર હવામાન વિભાગે ભલે આગાહી ન આપી હોય, પરંતુ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણાના પણ વાતાવરણમાં પલટો આવી શકે, પરંતુ વરસાદની સંભાવના ખૂબ જ સીમિત વિસ્તારમાં રહી શકે. પરંતુ સૌથી વધુ શક્યતા આવનારી કલાકોને લઈ મિત્રો સૌરાષ્ટ્રની અંદર, જેમાં સૌરાષ્ટ્રના ઉત્તર સૌરાષ્ટ્ર, આ સાથે જ પશ્ચિમી દક્ષિણી સૌરાષ્ટ્રના જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગરના પંથકો અને દક્ષિણી ગુજરાતના એ લાગુના પૂર્વ ગુજરાત મધ્ય લાગુના પંથકોની અંદર મિત્રો રાત્રિ દરમિયાન પણ દક્ષિણી ગુજરાતની અંદર તમે જોઈ શકો ભરૂચ, નર્મદા, તાપી, વ્યારા, સુરતથી લઈ દક્ષિણી ગુજરાતના ભાગોમાં તીવ્ર કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળી શકે છે. અને બાવીસમી મેની વહેલી સવારે ફરી તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાં અરબ સાગરમાંથી વરસાદી વાદળાઓ આવી શકે અને હળવા વરસાદની સંભાવના સૌરાષ્ટ્ર અને દરિયાના કાંઠાના ભાગોમાં રહે. ગુજરાતના દરિયાના કાંઠાના વિસ્તારના લોકો એલર્ટ થઈ જાય, કારણ કે આગામી દિવસોની અંદર અરબી સમુદ્રની અંદર મિત્રો અત્યારે વાવાઝોડું બનવાની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે ને તમે અમે તમને સેટેલાઇટની અંદર બતાવી રહ્યા છીએ કે જે મહારાષ્ટ્રના ગોવાથી મુંબઈના દરિયાના કાંઠાના ભાગોમાં આ વાવાઝોડું અત્યારે લો પ્રેશરની અંદર જોવા મળી રહ્યું છે, જે ધીમે ધીમે મિત્રો આવનારી કલાકોની અંદર તીવ્ર બનતું જશે.
અત્યારે અરબી સમુદ્ર સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો, પશ્ચિમી ઘાટ ભારે આ સિસ્ટમના કારણે સક્રિય બન્યો છે અને હજુ પણ જેમ જેમ આવનારી કલાકો, જેમાં રાત્રિ દરમિયાન તો આ સિસ્ટમની અંદર ઘેરા વાદળાઓ રચાશે અને અરબી સમુદ્રની અંદર કડાકા અને ભડાકા સાથેનો લાવશે આ લો પ્રેશર વરસાદ. આ સાથે તમે જોઈ શકો છો, ખાસ કરીને આવનારી કલાકોની અંદર મહારાષ્ટ્રના અરબી સમુદ્રની અંદર રચાયેલી લો પ્રેશર મિત્રો ધીમે ધીમે વેલ માર્ક લો પ્રેશરની આવતીકાલની સવાર સુધીની અંદર પરિવર્તિત થઈ જશે. ત્યાર પછી મિત્રો બાવીસ તારીખની દિવસે વેલ માર્ક લો પ્રેશર ડિપ્રેશનમાં પરિવર્તિત થશે અને ત્રેવીસ તારીખે ડીપ ડિપ્રેશનની અંદર કેટેગરીમાં જઈ અને મિત્રો ચોવીસ તારીખની વહેલી સવાર પહેલાં અરબી સમુદ્રની અંદર અરબ સાગરનું આ લો પ્રેશર સાયક્લોનની અંદર પરિવર્તિત થાય. શક્તિ નામના વાવાઝોડું નામ આપવામાં આવશે ને મિત્રો શક્તિ નામનું વાવાઝોડું તારીખ લખી લેજો, ચોવીસમી મેના દિવસે અરબી સમુદ્રની અંદર રચાશે. અને અત્યારે હજુ આ વાવાઝોડાના ટ્રેકને લઈને મિત્રો મોડલો તરફથી મત મતાંતર ચાલી રહ્યા છે. હજુ પણ મિત્રો આ વાવાઝોડું કેટલું તીવ્ર બને અને તે કઈ દિશા તરફ જાય તે અત્યારે એમનો ટ્રેક પાક્કો કહી ન શકાય, પરંતુ સંભાવના છે મિત્રો તમે જોઈ શકો, અમે તમને અત્યારે અમેરિકન મોડલનો ટ્રેક બતાવી રહ્યા છીએ, જેમાં અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું તીવ્ર બનશે અને તીવ્ર વાવાઝોડું સૌરાષ્ટ્રના પશ્ચિમી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાંથી પસાર થાય તેવું સંભાવના અત્યારે જોવા મળી રહી છે. જોઈ શકો છો ચોવીસ તારીખ અને પચીસ તારીખે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોની અંદર મિત્રો તીવ્ર પવનો ફૂંકાઈ શકે છે. એટલું જ નહીં, અમુક ભાગોમાં તો ઊંચા મોજા ઉછળશે તો દરિયાઈ ખેડૂઓને ખાસ દરિયો ન ખેડવાની પણ હવામાન વિભાગ સૂચના આપશે. વેરાવળ, પોરબંદર, દ્વારકાના ખાસ જે બંદરો છે ત્યાં મિત્રો ભયજનક સિગ્નલો પણ લાગી શકે છે. અને જોઈ શકો છવ્વીસ તારીખના દિવસે દ્વારકા પોરબંદરથી દૂર અરબી સમુદ્રની અંદર આ તીવ્ર શક્તિ નામનું વાવાઝોડું જે ધીમે ધીમે મિત્રો પહેલાં તો ઉત્તરી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે, પરંતુ જોઈ શકો છો ત્યાંના ઓમાન તરફના એન્ટી સાયક્લોનવાળા પવનો આ પવ આ વાવાઝોડાને ફરી યુટર્ન મરાવશે. અને મિત્રો સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગોમાંથી પસાર થયેલું વાવાઝોડું ફરી ત્યાંથી યુટર્ન મારીને મિત્રો ફરી ગુજરાતની નજદીક આવશે. પરંતુ સંભાવના એવી છે કે જ્યારે વાવાઝોડું યુટર્ન મારીને બીજી વાર ગુજરાતના દરિયાના કાંઠાના નજદીકના ભાગોમાં આવશે ત્યારે એ વાવાઝોડું જે નબળું પડી ચૂક્યું હશે, સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ફોર્મની અંદર અથવા તો લો પ્રેશર ડિપ્રેશનના ફોર્મમાં ગુજરાતની અંદર મિત્રો બીજી વાર વરસાદ આપવા માટે વાવાઝોડું આવશે. આમ એક જ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર બે વાર થાય તેવી સંભાવના જોવા મળી રહી છે. આમ આ વરસાદી રાઉન્ડ મિત્રો લાંબો ચાલી શકે છે. તમે જોઈ શકો છો મે મહિનાના અંતિમ તારીખના દિવસોથી લઈ જૂન મહિનાના શરૂઆતના દિવસો સુધી ગુજરાત રાજ્યની અંદર વરસાદી રાઉન્ડ લાંબો ચાલશે.
અને મિત્રો, આ વાવાઝોડાના કારણે સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથ અને કચ્છના કાંઠાના ભાગોના લોકોએ ખાસ અત્યારથી જ સાવચેત થઈ જવું પડી શકે, કારણ કે આ વાવાઝોડું વધુ સંભાવના છે કે ગુજરાતના એ કાંઠાના ભાગોમાં ત્રાટકે. જોકે મિત્રો, હજુ વાવાઝોડું બન્યું નથી, તીવ્ર બન્યા પછી જ તેનો માર્ગ નક્કી થશે ને કઈ તરફ લેન્ડફોલ થશે, કેટલું તીવ્ર બનશે, તમામ અપડેટો આ ચેનલ થકી અમે તમને આપતા રહીશું.